જેમના થકી આપણા ઘરોમાં અજવાળું આવ્યું છે. બલ્બનો આવિષ્કાર કોણે કર્યો છે, ખબર છે? નથી ખબર તો તમને કહું કે અમેરિકાના ઓહાયો સ્ટેટમાં આવેલું મિલાન નામનું ટાઉન છે, જ્યાં જન્મ થયો હતો થોમસ એલ્વા એડિશનનો. એમનો બર્થ પ્લેસ છે. થોમસ એલ્વા એડિશન થકી જ આપણે અત્યારે જે બલ્બ છે, લાઇટો આપણે જોઈ શકીએ છીએ, એમના થકી જોઈ શકીએ છીએ. આ જે મિલાન ટાઉન છે, જે અમેરિકાના નોરવોકથી 12 માઇલ પર આવેલું આ મિલાન ગામ છે, નાનું ટાઉન છે, જ્યાં થોમસ એલ્વા એડિશનનો જન્મ થયો હતો. મારી પાછળ તમે જે જગ્યા જુઓ છો એ સરસ મજાનું બ્રિક હાઉસ છે, જે થોમસ એલ્વા એડિશનના ફાધરે એમના માટે ખાસ બનાવ્યું હતું 1841માં. અને 11 ફેબ્રુઆરી 1847માં જન્મ થયો હતો થોમસ એલ્વા એડિશન, જેમના થકી આપણા ઘરોમાં અજવાળું આવ્યું. બલ્બની શોધ કોઈ વ્યક્તિએ કરી હોય, તેમનું નામ હતું થોમસ એલ્વા એડિશન, જેમનું આ ઘર છે. कोशिश करने वालों की हार नहीं होती. 9999 વખત બલ્બનો એક્સપેરિમેન્ટ કર્યો, બધી વખત ફેલ થયો. 10,000મી વખત આ બલ્બની શોધ થઈ. બહુ મહેનત કરી ત્યારે આ બલ્બની એમણે શોધ કરી છે. આમના પરથી એક સરસ મજાની શીખ લેવી જોઈએ કે ભાઈ, कोशिश करने वालों की हार नहीं होती. 9999 વખત ફેલ થઈ અને 10,000મી વખત બલ્બની શોધ થઈ.